હેલો ગાઈસ, તો સ્વાગત છે આજના નવા vlog ની અંદર. તો આજે આપણે આવી ગયા 6 લાઇન રોડ ઉપર, ભારતમાળા રોડ. ગાઈસ, આ છે ભારતમાળા રોડ. તો ગાઈસ, જોઈ શકો છો અહીંથી નજારો. આની વચ્ચે આ શું ઊભું છે? તો ગાઈસ, આ કાંઈક એવી જાતનું ખડ છે, તે રોડ ઉપર વાવવાની અંદર વાવવામાં આવ્યું છે. તો ફાઇનલી આપણે રોડ ઉપર છે. આમાં બે જણા રહ્યા છે, વીડિયો શૂટિંગ કરેલા છે. આપણી પાછળ મોરે મોરો ખટાર આવે રહ્યો. તો ગાઈસ, આને કહેવાય 6 લાઇન રોડ, એમ કે ભારતમાળા રોડ પણ કહી શકાય. એક વખત આનો વ્યૂ પણ જોઈ લો. ગાઈસ, ખતરનાક ખતરનાક ગાડીઓ આવે છે. તો આને કહેવાય ભારતમાળા રોડ. ગાઈસ, આ જો તળાવ, આમાં તળાવ છે, પાણીનું ભરપૂર છે. તો ગાઈસ, અમે આપણા બે મિત્ર આવેલા છે. હાલ કેમેરાની અંદર દેખાતા નહીં હોય, પણ મને દેખાઈ રહ્યા છે.
ગાઈસ, આપણે આજ કોઈ ઓપ્શન જ નતું કે વિડીયો બનાવવાનું, એટલે આપણે આજે આવી ગયા ભારતમાળા રોડ પર, કે ના આવત. હમણાંથી તમારા બધાનો સપોર્ટ ઘટી ગયો છે, તો થોડો સપોર્ટ કરતા રહેજો. આવું આવું મત કરો. ખતરનાક. તો ગાઈસ, સામે આવે છે આપણા મિત્ર બે, જોઈ શકો છો. આપણે અમારે હા ગુઠી ચેમણા આઈડિયા એમ ને. હાલે, હું તમારો ફોટો પાડું કરો.
પાડો પ્રોબ્લેમ.
એટલે vlog ચાલુ. શું કહે, શાંતિ? તો ગાઈસ, આપણે આપણા ભાઈબંધ પાસેથી હવે થોડાક આગળ આગળ. Bye bye. Guys, આપણે આગળ નીકળી ગયા. 2 મિનિટ ઉભા રહ્યા હતા. આપણે આગળ નીકળી ગયા હતા અને આ રોડનો વ્યૂ છે બહુ ખતરનાક છે.
પાછળ ગાડી આવતી હોય ને તો આગળ બીક લાગે. મોરે મોરો આલી ગયા એમ છે.
એ તેનો પાકો નહીં આવે કાકો કાકો વાળા. તો ગાઈસ, ખતરનાક ગાડી કને ત્યાં વાયરો પાણા કુક્કા કાટા કુક્કા. સૂર્યાસ્ત થવા આવ્યો છે. તો ગાઈસ, આજના vlogને આપણે આટલે સમાપ્ત કરીશું. તો આજનો vlog તમને પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાજો. તો આપણે હવે નવા vlogથી મળીશું. તો જય માતાજી.